મને મારા ભૈલાની બહુ જ યાદ આવી છે, પણ શું કરવું, મારો ભૈલો હજી પાછો ન આવ્યો. બોલો, વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા. મારા દાદાએ મારા ભૈલાને ખાલી એટલું કીધું કે તું ભમરા રહો ને તારા કારણે તારા મા બાપનું એક્સિડન્ટ થઈ ગયું. એમાં મારા ભૈલાને કેટલું ખોટું લાગ્યું, ત્યાંથી વિયો જ ગયો. બોલો, શું કરવું, મારો ભૈલો ક્યારે આવશે કોણ જાણે. વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા તોય કોઈ દી મારો ભૈલો પાછો ઘરે ન આવ્યો. એને મારી યાદ નહીં આવતી હોય, એને ખબર નહીં હોય કે મારી બોન એકલી જ છે, એને બીજો કોઈનો આશરો નથી.
અલી એ સપલી, એ મુય હું તને ઓલા ઝૂંપડે ગોતું હું, તું આય હું કરે?
કાંઈ નહીં, તને ખબર હે મારો ભઈલો નાનપણથી વયો ગયો હે. મારા ભઈલાની માર પાસે કાંઈ બીજી વસ્તુ નથી. જો હું નાની હતી ને ત્યારે મને હવે કૂતરો એક આપ્યો તો કે તે દુનિયા આજે હાંસવીને રાખ્યો મેં.
એ એ સપલી, આ તાર ભઈએ દીધો તો તને?
અમાર ભઈલાએ મને જાતા જાતા દીધો હતો.
એ હવે સાની રહી જા અને બોરા વીણવા આય. એ ઓલા પણ નકરા બોરા પાક્યા હે, લાલ સોર બોરા આપણે ખાવા જઈ હાલ.
પણ માર ઘણું બધું કામ હે, જે ગાયોના બધા પોદરા ભરવાના, પાણી પાવાનું, નીંદ નાખવાની હે.
એ પણ તાર દાદા કરવા છે, આપણે ઘરે કપાસ્યું વ્યાશું હાલ.
હાલ તો મારા દાદાને કહી દઈશ કે ગાયોને પાણી બાણી પાઈ લે. આય રેખલી, એલી મુઈ તે આવડો મોટો ધોકો કારે લીધો હે?
એ સપલી ગાંડી, તને તો કાંઈ ખબર જ ન પડે. એ આ ધોકેથી તો બોરા ખેરવાના હોય, આમ આમ કરે એટલે બોરા ખરે નકરા.
રેખલી, તને ખબર હે કાલ મારા લગન લખવાના હે?
એ બાપા, મને શું આખા ગામને ખબર હે કે કાલ તારા લગન લખવાના હે.
મારા લગન લખવાના હે, પછી મારા લગન થાય છે, મારા જવતલ કોણ હોમશે? મને તો મારા ભૈલાની બહુ યાદ આવે હે.
એ સંપા, તું હે ને દુખી થામા, આમ બે ત્રણ બોરા મીઠા ખાઈશ ને એટલે તારું મન આખું ફ્રેશ થઈ જશે. હવે તું સાની રહી જા.
પણ યાદ તો આવે ને. બોલ, વીસ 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 વર્ષના વાણા વીતી ગયા, મેં કોઈ મારા ભૈલાને હજુ રાખડી નથી બાંધી. બોલ.
એ સંપા, એ અસલ મજાનું ગીત ગાવ એટલે તને હે ને મજા આવી જાય, રોવાનું મન જ ન થાય. તું સાની રહી જા. તમારા નાના બેની ગુલાબ કરમાય છે, ગુલાબને પાણી કોણ પાશે? સંપા બેની તમાર વિનાના દાદાને સાના કોણ રાખશે? સંપા બેની તમાર નાના તમાર નાના બેની વીરા રૂવે છે. અલી સપલી મુઈ, કેવું અસલ મજાનું ગીત ગાયું, તોય ભલા મારી રોવાનું બંધ ન કરતી. એ હાલ હવે આમ બોરા ખાવા.
ત્યાં ગીત ગાયું ને મને મારા ભૈલાની બહુ યાદ આવી છે.
અરે ભગવાન, આ તો આવીને આવી રવ. હવે તારા ભાઈને તો તારું પેટમાં નહીં બરતું હોય. આમ હાલ હવે.
કે પાંચે આંગળીઓ મારા રામની રે, પાંચે આંગળીઓ મારા રામની રે. અરે ભગવાન, ક્યાંય સારું જડ્યું નહીં, ઘડીક ડિસ્કો મને કરવા દે. એ રામ લખમણ બે બાંધવ રામૈયા રામ, રામ રે લાગી તરે શિવ રામૈયા રામ. અરે ભગવાન, આલમ ક્યાંય સાણા નથી ને ભારે કરી. શિયાળો આવ્યો ને હવે તાપવા જોઈશે.
એ સપલી હાલ, ગાયે ગામ મોસાદ આવી જાય છે.
અરે રેખલે, એ ઊભી રે. એ કિન પાસ જાસ?
એ ક્યાંય નહીં ગંગામાં, એ આ ધોરી ધાર બાજુ જાવી છે બોરા ખાવા.
એ મારી વાત સાંભળ, વેવલી થામા વેવલી, એ ઇન પાસ જામા. એ કાલ હું સાણા વીણવા આવી ને તે કારા કારા લુગડા વાળા કોક ડાકુ જેવા હતા.
એ ગંગામાં, એ તમે અમને બીવરાવો અને અમે કાંઈ થોડીક બીવી જાય.
એ વેવલી થામા વેવલી, મારી વાત સાંભળ, કાલ તો માન નીકળી નકા પોખાન્યું ને કાઢી જાતી, તને ખબર હે? જાવું તો જા, મારે શું?
હવે ગંગામાં તમારી વાતમાં આઈને નો આવી. એ સપલી, આપણે તો રાતા રાતા બોરા ખાવા હાલ. આ તો ખોટી ગુડાણી કિસ પોદરા વીણવા ન જાય એટલે કા.
એ એવું નથી, એ જોજે, મને યાદ કરજે, ગંગડી હાચી છે ખોટી તું કેજે. હાલો ભલે જાય, મારે શું, હું જઉં.
હમ પાણી ભરવાનું એટલું મારું બેટું શેટું, શું કરવું? ભાઈ ઘડીક થાય ને કઈ ભરી આવો ઘડો, ભરી આવો ઘડો. પણ શું છે, શું છે?
જ્યાં હોય ઈ કાઢી દે ખિસ્સામાંથી.
એ મારે કઈ કાંઈ નથી, એ મારી કાંઈ સાથી કાંઈ હોય. એ હું તો અહીંયા વાડીએ દિન રાત પડ્યો ને પાછરો રહું છું, એ ગામમાં આવવાતોય નથી. અને આ તો મારી હવે ઘડો ભરવા કાઢ્યો હતો, શેઠું પાણી અમારે એટલું છે, એ મને જવા દો. એ મારી કાંઈ મારા બાપ કાંઈ ન હોય.
જા જા નમાલા, હવે લાય પાણી પીવા દે. મૂકી દે કઉ છું ઘડો.
એ પણ પાણી શેઠું એટલું છે, મારે પાછો ઘડો ભરવા જવું જોઈશે.
એ દાદા, મારે નથી પીવું.
આમ ને આમ બઈની ગુલામી કરે અને ખિસ્સામાં એક કાળો દોકડો નથી. હાલ અમારે ભેગો, તને ઘરાણેથી નવરાવી દે.
શું કરવું હવે તો નાના નાના છોકરા એ મને મારા છોકરાનો જીવ બળે, નકર તો હું કેદુનો વયો ગયો હોત ક્યાંય.
એ દાદા, એ આપણી હારે લઈ લો, એ લબાસા આપણે લૂંટીને ઈ રાખશે ઈ.
બરોબર તારી વાત છે, લઈ લઈને પરાણે બાવડું જલીન.
એ મારે આવું, મારા છોકરા, એ મારા બાયડી છોકરા બધું છે. એ માર
તું
હા, હાલો.
ના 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 ના, એ માર ન થાવું.
કે એમ નો હાલે, અમે કઈ એમ થાય.
કેટલા મસ્તીના લાલ લાલ સોર મીઠા મીઠા બોરા હે. આ રેખલી હારું કર્યું મને અહીંયા લાવી, અહીંયા લાવીને મારું મન એકદમ ફ્રેશ થઈ ગયું.
હાલ ભીમા, મળી ગયો આપણો શિકાર.
લઈ લે સરદાર.
તમે કોણ
અમે કોણ છીએ? ડાકુઓના કોઈ નામ ઠેકાણા નથી હોતા.
હા,
હાલ અમારી હારે,
ક્યાં લઈ જશો મને?
અમારા હડે લઈ જાય.
હાલો સરદાર.
ચાલ
હાય હાય, કેવા લાલ લાલ ટમેટા જેવા નકરા બોરા પડ્યા. હાય હાય, કેટલા બધા બોરા. સપલી તો ક્યારે આવશે?
મૂકી તો મને ચા લઈ જાઓ, બચાવ કોક બચાવ.
હાય હાય, આ તો સપલીનો અવાજ. આ ઓલી ડોશી કહેતી હતી, ડાકુ તો નહીં આયા.
ચાલ કઉ છું જલ્દી. હાલ હવે રોવાનું બંધ કરે ને તમામ ઘરેણા મને ઉતારી દે.
મને રોકી, મને રોકી જંગલમાં, મને રોકી. તમે બે શું કામ મારા ઉપર આટલો જુલ્મ કરો છો? મને જવા દ્યો. કાલ મારા લગન લખાય છે. આ ઘરાણા મને મારા બાપુએ કરાવી દીધા છે.
એ કાંઈ સાંભળવા માંગતા નથી.
વિપતા વેળાએ વીરા વાટું તારી જોતી, મને રોકી, મને રોકી જંગલમાં, મને રોકી.
એ સોડી, એ મારે તારા આવા ગાણા ના સાંભળવા. એ દાદા, બધા ઘરાણા લઈ લ્યો.
ચાલ કઉ છું, ખેંચી દે તારા ઘરાણા.
મારા ઘરાણા નહીં દઉં તમને. મારા ઘરાણા જો તમને દઈશ ને તો મારા લગન તૂટી જાય છે.
આ એમ નહીં માને. ભીમા, ઉતારી લાના ઘરાણા.
નહીં નહીં નહીં.
શું કામ તમે મારા ઘરેણા લ્યો છો? મને જવા દો, મારો માંડવો સૂનો રહી જાય છે.
કલ્પન ન કર, જલ્દી જલ્દી તારા ઘરાણા હોય એટલા મને દઈ દે.
મારા દાદા મારી વાટ જોતા છે, મને ઘરે જવા દો.
ઈ કાંઈ એમે હાંભળવા માંગતા નથી. હજી આ ખોળિયામાં શું છે દઈ દે કહું છું.
ના ના ના, મારા ખોરિયામાં કાંઈ નથી, હું નથી દેવાની.
અરે એમ નહીં માને, ઊભી કર ભીમાને,
દાદા, આ એમ નહીં માને, ઊભી કરો આને.
ઊભી થા કહું છું.
મારો જીવ જતો હોય તો લઈ લો, પણ આ વસ્તુ નહીં દઉં તમને.
શું સંતાડ્યું છે એમાં? મહામૂલું ઘરાણું છે, લા ઈ કહું છું
હા.
ના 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 ના.
ઘરાણું. છાની માની દે છે કે પછી છીનવી લઈ?
એ દાદા, એ આપણે ઘણી ચોરી કરી પણ આટલો માલ કોઈ દી હાથમાં ના આવ્યો. એ આજ તો આટલો માલ હાથમાં આવી ગયો.
પણ કેટલી ઘણાથી ફરી હે, હજી કંઈક હંતાડી રહી છે. કહું છું કાઢી દે અમને.
એ એ દાદા, એ ભઈલાને હારે કાને રાખતા?
ભૈલાને તું ખોખા ખાવામાં સાની માની. ભૈલો છે ભમરાળો, એટલે કે તને મોટી હું નહીં કરું. હા હમ
ના ભઈલા, મન દાદા વધે. દાદા, હું પાણી પીને આવું.
જા પાણી પીને ઘરે ઘા પાછી આવજે.
એ સોડી બેટા, મારે હારું પાણી ભરતી આય. આ અડધી કલાક થઈ આ સોડી ક્યાં ગઈ? પાણી ભરી લાગી લાય, પણ હું વાંહે લાવ. સોડી પણ ક્યાં ગઈ છે? જો દીદી, હું તાર કે આટલા મજાનો કૂતરો લાયા. હું કાલ કાગળ વેચવા ગયો તો ને, એટલે પૈસા આયા ને, એટલે કૂતરો લાયો.
એ છોકરા, મેં તને કેટલી વાર ના પાડી, તું અહીંયા કા આવ્યો? મેં તને એમ કીધું કે તારા મા બાપને તું ભરકીને ખાઈ ગયો છો, તું અમને ભરકીને ખાઈ જાય, તું વયો જ જા. જો ગામમાં ઘીરે તો નહીં પણ ગામમાં હોત નહીં, તું વયો જ જા. એ
તમારે રાખો ને મને.
પણ મેં તને ના પાડીને, મેં તને ના પાડીને કે તું વયો જા, તારા મા બાપને તો ભરખી ગયો છો, અમને ભરખી જાય. એ છોડી તું કે હમણાં કે હું પાણી પીને આવું, એક અડધી કલાક આ કલાક થઈ તોય આમ આવી નહીં, તું વયો જા, અમને મોઢું ન દેખાડતો. હાલ આમ ઘીરે. હમ.
દાદા, હે દાદા, એ હું રમકડા વાયા પડ્યા હો, એ ઘણા ગરાણા ઘણા થઈ ગયા, હાલો વહી જઈએ આપણે.
અરે ભીમા, આ રમકડાનો મર્મ તને નહીં સમજાય. સાચું બોલ દીકરી, આ કૂતરું તને કોણે આપ્યું?
આ કૂતરું જ્યારે હું પાંચ વર્ષની નાની હમતી હતી ને ત્યારે મારા ભઈલાએ મને આ કૂતરું આપ્યો તો.
એ દાદા
ભીમા, આ ઘરેણા દીકરીને પાછા દઈ દે.
લે, આ મારા દાદા ગાંડા નહીં થઈ ગયા હોય ને? એ છોડી, એ મારા દાદા આવે ને તાલગણ ઊભી રે. હું
આજ નો જાણે મારેથી કેવડી મોટી ભૂલ થઈ જાત. હોય નો હોય, આ મારી બોન હોવી જોઈએ. જેદી નાની હતી તેથી મેં એને એ કૂતરાનું રમકડું મારા હાથે એને આપ્યું હતું, અને આજ મારા આ પાપી હાથે મારી બોનનું લૂંટી જાય ઘરાણા. નહીં નહીં નહીં, આજે જે હોય ને હું શોખ પાડી જ દઈશ. આજ હું એને કયા માટે કહીશ કે હું તારો વીર સૌ, તારો માડી જાયો ભાઈ સૌ. પણ કાળજું કટણ રાખીને આ તો કેવું તો જશે કે બેન, આ કાળા દેશમાં રખડનારો, આ જગતને લૂંટનારો તારો વીર સૌ વીર. આજ અહીંયા પથ્થર રાખીને પણ કેવું તો જોશે જ મારી બોનને.
આ મારા દાદાને હાથ ધોણું થઈ ગયું છે એટલે વાર લાગી છે.
ના ના ભીમા ના, આજ મારા હાથે કાળું કામ થઈ જાય ભીમા. આ દીકરી કોઈ નહીં પણ મારી બેન છે, બોન. દીકરી તું જરાય ગભરામાં, તું મારી માં જણી બોન છો, બોન દીકરી તું મારી બોન છો.
શું કીધું? તું મારો ભાઈ છો?
હા બોન હા.
તું મારો ભાઈ હોત જ નહીં, તું મારો ભાઈ નથી.
અરે મારો વિશ્વાસ કર, હું તને મારું કાળજું કાઢીને બતાવું ને તો તું મારો વિશ્વાસ કરશે તો હું તને મારું કાળજું કાઢીને દેખાડું.
તું મારો ભાઈ હોત ને તો નાનપણમાં મને આમ એકલી મૂકીને તો આમ શેક વિયો નો જાત. મને ને દાદાને બેને નોંધારા કરી અને તું આમ વિયો નો જાત મારા ભઈલા.
અરે મારી બોન, મારે જવું પડે એવું જ હતું, કારણ કે આપણે મા બાપ તો હતા નહીં, દાદાના આશરે મોટા થતા હતા. જો હું ન જાત ને તો તને પણ ક્યાંક કાઢી મૂકે. ઈ હારું મારી બોન, મારે ન હોય ને વી વી વરાનો આ જો બારવઠો વેઠવો પડ્યો.
મારા ભાઈ આજે મને મારો ભાઈ કહેતા તને શરમ આવે છે.
આજે તે મને આ વનવગડામાં લૂંટી. મારા જેવી અબળા નારીઓ આ રસ્તામાં હાલ્યો જાતી હશે તો બધાને આમ જ લૂંટતો હશો ને?
કલ્પન કર્મા બોન, હવે મને પસ્તાવાનો કોઈ પાર નથી.
એ સોડી, એ હું તો આ દાદા તો આમ તો હું એના નાનો હતો ને તેદુનો રહેતો તો, એટલે હું દાદા કહું છું. એ દાદા, તમારું હાસુ નામ શું હે?
મારી બોન, આ રમકડું મેં તને લઈ દીધું ઈ કાગળ વેચી વેચી, અને મારું નામ જીવો છે, જીવો.
ભઈલા,
અરે મારી બેન રોમા, તારા હાટે હું આખી જિંદગી રોયો, મારી દીકરી, મારી બોન.
ભઈલા, હવે તું ઘરે હાલ, તારે હવે શાય નથી જાવું.
ના ના મારી બોન, ઘીરે આવું ને તો એ કાળો નાગ જેવો દાદો વળી પાછા મને નોછાના વેણ કીશે. એના કરતા તું ઘીરે જા, તારા લગ્નમાં હું જાઉં તો હોમમાં જરૂર આવી, મારી બોન.
ના ભઈલા, તને હું શાય નહીં જવા દઉં, તું ઘરે હાલ. હું દાદાને મનાવીશ કે ભઈલાને હવે ચાય ન જવા દેવો.
એ દાદા, એ મારું કોઈ નથી તમારા સિવાય, એ મારે ક્યાં જવાનું હવે?
ભીમા, જ્યાં જીવો છે અહીંયા તને હું રાખીશ.